જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ મહિનાઓ સુધી ખાઈ શકાય તેવા ઓછી મહેનતે અને ઘરની સામગ્રીથી બનતા તીખા ગાંઠિયાની રેસીપી. બહારથી ક્રિસ્પી અને અંદરથી નરમ એવા તીખા ગાંઠિયાની રેસીપી બનાવવા માટે અહીંયા મેં અઢી કપ જેટલો ચણાનો લોટ લીધો છે. પેલા એક કપ જેટલો ચણાના લોટને આ રીતે ચાળી લઈએ. ઘરમાં રહેલી વાટકીનું પણ તમે માપ લઈ શકો છો. ફરી ચાળણીમાં એક કપ અને અડધો કપ લોટ લઈ ચાળી લઈએ. લોટને આ રીતે ચાળી અને પાણી એડ કરવાથી લોટમાં ગાંઠા નથી રહેતા. તો મેં બધા જ લોટને સારી રીતે ચાળી લીધો છે. મેં અહીંયા અડધી ચમચી જેટલી હિંગ, વન ફોર ટીસ્પૂન જેટલી હળદર, એક ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરી એડ કરી દઈએ. બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. અહીંયા એક બાઉલમાં અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ. બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈએ. આ પ્રોસેસને તમે મિક્સર જારની અંદર પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. વન ફોર ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરી દઈએ. તેલ અને બેકિંગ સોડા એડ કરવાથી ગાંઠિયા બારેથી ક્રિસ્પી અને અંદરથી નરમ બને છે. સોડાને એક્ટિવેટ કરવા માટે અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. બ્લેન્ડરની મદદથી લિક્વિડને બરાબર મિક્સ કરી લઈએ. તેલ અને પાણી સાથે આ રીતનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને લોટની અંદર એડ કરી દઈએ. હાથની મદદથી લોટ અને લિક્વિડને મિક્સ કરી લોટ બાંધી લઈએ. જો આ રીતે પરફેક્ટ માપ સાથે લોટ હશે અને લિક્વિડ હશે તો લોટ કડક પણ નહીં થાય અને એકદમ ઢીલો પણ નહીં થાય. ચણાનો લોટ હોવાથી હાથમાં થોડોક ચીપકશે, પણ બરાબર મસળવાથી લોટ પરફેક્ટ બંધાઈ જશે. જો તમને મારો વિડીયો પસંદ આવે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કે લોટ બરાબર બંધાઈ ગયો છે. લોટના બે સરખા ભાગ કરી લઈએ. લોટને સ્મૂથ કરવા માટે તેમાં પહેલા એક ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ. આ રીતે લોટ ઉપર એડ કરી હાથની મદદથી આ રીતે લોટને મસળી લઈએ. એક જ મિનિટ સુધી લોટને આ રીતે બરાબર મસળવાનો છે. ફરી ઉપરથી બે ચમચી જેટલું પાણી એડ કરી દઈએ, એટલે કુલ ત્રણ ચમચી જેટલું પાણી એડ કર્યું છે. આ રીતે હાથની મદદથી બરાબર મસળી લઈએ. એક મિનિટમાં લોટ બરાબર મસળાઈ ગયો છે, તો હાથને તેલવાળો કરી લોટને હાથમાં લઈ લઈએ.
બાજુના લોટ સાથે કમ્પેર કરીએ તો આ લોટ બરાબર સ્મૂથ થઈ ગયો છે અને કલર પણ બદલાઈ ગયો છે અને લોટ આ રીતનો સ્ટ્રેચી તૈયાર થયો છે. આનાથી ગાંઠિયા એકદમ પતલા તૈયાર થશે. ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા સેવ પાડવાનું મશીન લીધું છે. તો આ રીતની મીડિયમ સાઇઝની ગાંઠિયા પાડવાની મેં જાળી લીધી છે અને તેને થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. હવે તેમાં તૈયાર કરેલા લોટને એડ કરી મશીન બંધ કરી લઈએ. ગાંઠિયા પાડવા માટે મેં તેલને ગરમ કરી લીધું છે. ગાંઠિયા પાડતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. મશીનને તેલ ઉપર રાખી દઈએ. કિનારીથી અંદરની બાજુ ફેરવતા જઈ ગાંઠિયા પાડી લઈએ. કઢાઈમાં સમાઈ જાય તેટલા ગાંઠિયા તૈયાર થઈ જાય તો લોટને મશીનથી અલગ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી બંને બાજુથી ગાંઠિયાને ક્રિસ્પી કરી લઈએ. જો તેલમાં બબલ્સ ના હોય તો સમજવું કે ગાંઠિયા અંદરથી પણ બરાબર તળાઈ ગયા છે. બે થી ત્રણ મિનિટમાં ગાંઠિયા બરાબર તળાઈ ગયા છે. ગરમા ગરમ ગાંઠિયા ઉપર થોડોક સંચર પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. તો અહીંયા બહારથી ક્રિસ્પી અને અંદરથી નરમ એવા સુપર ટેસ્ટી ગાંઠિયા બનીને તૈયાર છે.